India 9 News, Mirror of Truth.
વાઘોડિયાથી અંબાજી પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. વાઘોડિયા મંગલમૂર્તિ સોસાયટીમાં અંબા માતાના મંદિરથી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું. મા અંબાના રથની શોભાયાત્રા વાઘોડિયા નગરમાં ફેરવવામાં આવી હતી. વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાની ધર્મપ્રેમી જનતા મા અંબાના રથ તેમજ પદયાત્રીઓનું પ્રસ્થાન કરવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. બોલ માડી અંબે, જય જય અંબેના નારા સાથે વાઘોડિયા નગર ગુંજી ઉઠ્યું હતું. આ સંઘ 10 દિવસે અંબાજી પહોંચી ભાદરવી પૂનમના દિવસે પદયાત્રીઓ મા અંબાના દર્શન કરી આશીર્વાદ લેશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ 200 જેટલા પદયાત્રીઓ પગપાળા અંબાજી જવા માટે રવાના. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
જય અંબે, જય માતાજી. હું રોહિતસિંહ જાદવ, ગામ માડોધર. છેલ્લા 11 વર્ષથી હું પદયાત્રા સંઘમાં જઉં છું વાઘોડિયાથી અંબાજી. તો મને રસ્તામાં લોકો ઘણી બધી સેવા આપે છે અને મા જગદંબા બધાની મનોકામના પણ પૂર્ણ કરે છે.
કેટલા વર્ષથી તમે
છેલ્લા 11 વર્ષથી હું જોડાયેલો છું આ સંઘમાં અને સંઘના બધા અધિકારીઓ જે છે, ટ્રસ્ટીઓ, એ બધાના પૂરો સાથ સહકાર આપે છે મને.
તમને કયા પ્રકારની સુવિધાઓ મળે?
રસ્તામાં મને બધા જ પ્રકારની સુવિધા મળે છે. લોકો અમને નાસ્તા, પાણી, જમવાનું, પગ બી દવાઈ આપે છે. અમને બધી જ સુવિધા મળે છે અમને.
આ વર્ષે શું શ્રદ્ધા ત્યાં જાવ છો? તમારી શ્રદ્ધા કઈ રીતે પૂર્ણ થાય?
શ્રદ્ધા માતાજીની બધાની અલગ અલગ શ્રદ્ધા હોય, જે શ્રદ્ધા એવો માતાનો ભાવ.
મારું નામ હિતેશભાઈ અંબાલાલ પરમાર. મારું નામ હિતેશભાઈ અંબાલાલ પરમાર. હું ગામ ખંધાથી આવું છું. હું આજે 14 વર્ષથી અંબાજી ચાલતો જાઉં છું.
શું મનોકામના છો અને તમને કયા પ્રકારની સુવિધાઓ મળે છે?
અમને બધી પ્રકારની સુવિધા, માતાજીની દયાથી બધી જ પ્રકારની સુવિધા મળે છે.
બધી મનોકામના પૂરી થાય છે. તમને કઈ કઈ સફળતાઓ મળે છે અને કઈ રીતે, કયા આશાઓથી, કયા ભક્તિભાવપૂર્વક જાઓ છો?
માતાજીની આશા રાખીએ છીએ અને માતાજી બધું કામ પૂર્ણ કરે છે, એટલે હવે જઈએ છીએ.